સમજૂતી જોઈએ છે વિદ્યાર્થી મિત્રો. બીજો મંત્ર છે એ યજુર્વેદમાંથી લેવામાં આવ્યો છે. એમાં એમ કહ્યું છે, વિશ્વાની દેવ સવિતા દુરિતાની પરાશુભ. વિશ્વાની દેવ સવિતા દુરિતાની પરા. હવે આગળ મેં હમણાં જ કહ્યું તે પ્રમાણે શબ્દો આપણને સમજાઈ જાય. વિશ્વાની દેવ સવિતા, સૂર્યદેવ, હે સૂર્ય દેવતા, દુરિતા પરા. દુરિતાની એટલે સમજાઈ જાય, દુરિતાની એટલે દૂર કરો. શું? પરા. હે દેવ સવિતા, અમારા સઘળા દુષ્કૃત્યોને, સઘળા દુર્ગુણોને દૂર કરો. અને બીજી લીટી કહ્યું છે, યદ ભદ્ર તન્નો આસુવ. યદ ભદ્ર, ભદ્ર એટલે કલ્યાણકારી બાબતો, સારી બાબતો. અમારામાં જે કઈ સારી બાબતો હોય, આ વિશ્વમાં, આ દુનિયામાં, આજુબાજુ જે કઈ ભદ્ર, કલ્યાણકારી સારી બાબતો, તન્ન આસ, તે અમને પ્રાપ્ત કરે. ફરી એકવાર, વિશ્વાની દેવ સવિતા દુરિતાની પરાશુભ. હે સૂર્ય દેવતા, અમારા સગળા દુષ્કૃત્યોને, અમારા સઘળા દુર્ગુણોને દૂર કરો અને યદ ભદ્ર તન્ન આસ, અને જે કઈ કલ્યાણકારી બાબતો છે, જે કઈ શુભ બાબતો છે, જે કઈ સારી બાબતો છે, તન્ન આસુવ, તે અમને પ્રાપ્ત કરાવો, તે અમને મેળવે મેળવે. એટલે બહુ સરસ વાત કરી. ખરાબ વસ્તુ અમારામાં હોય એ બધી કાઢી નાખો, સારી વસ્તુ અમને પ્રાપ્ત કરાવો. યજુર્વેદના આ મંત્રમાં આ વાત કરે છે.